નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. કર્ણાટકમાં સરકારી ટેન્ડરોમાં મુસ્લિમ કોન્ટ્રાક્ટરો માટે ચાર ટકા અનામત, સિદ્ધારમૈયા કેબિનેટમાં પ્રસ્તાવ પાસ. હનુમાન જયંતિની ભવ્ય ઉજવણીનું આયોજન, ડભોડિયા હનુમાન મંદિરે હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા. ગાંધીનગરમાં ધૂળેટીની રંગત, મુંબઈના ડીજે પલના તાલે યુવાનો ઝૂમ્યા, કીર્તિદાન ગઢવીએ યુવાનોને મનોરંજન પૂરું પાડ્યું. રાજભવનમાં રંગોત્સવની ઉજવણી, રાજ્યપાલ દેવવ્રત સાથે અધિકારીઓ, કર્મચારીઓએ હોળી રમી, રાજસ્થાની કલાકારોની પ્રસ્તુતિ. તંત્રીલેખ. સ્ટીલ ફાસ્ટનર્સની આયાત બંધ થવાનું જોખમ. એડવાન્સ ટેક્સ ન ભરનાર પાસેથી બાર ટકાના દરે વ્યાજ વસૂલશે આવકવેરા વિભાગ, જાણો ડેડલાઇન. હજારો ભક્તો ધગધગતા અંગારા પર ચાલ્યા ગાંધીનગરના પાલજમાં હોલિકા દહનની સાથે જ ચોમાસાનો વર્તારો, અંબાલાલ પટેલે કરી ભવિષ્યવાણી. કથાની કથની. વાર્તાનું નામ બદલાતા વહેણ જિંદગીના, નરેન્દ્ર ત્રિવેદી. ખૂબ જ સમજવા જેવી અને જાણવા જેવી વાર્તા. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyadnews.